ખેડૂત મિત્રો, આજે રાજકોટમાં કપાસના ભાવમાં મોટો ઉછાળો જોવા મળ્યો હતો. આજે તારીખ 27/4/2024ના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવની માહિતી આપણે મેળવીએ તો 1350થી 1589 સુધી 20 કિલોના ભાવ છે તે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસના જોવા મળ્યા હતા અને 1300 ક્વિન્ટલ જેટલી આવક રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આજે આવી હતી. જે આપણે મણમાં ગણતરી કરીએ તો 6500 મણ કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવ્યો હતો. ખૂબ સારા એવા ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ ખાતે આજે કપાસના જોવા મળ્યા હતા. ગામડે બેઠા પણ કપાસની ગુણવત્તા મુજબ 1450થી 1500ની આસપાસ અને અમુક વિસ્તારમાં ખેડૂત મિત્રો 1500થી ઉપરની સપાટીએ પણ અમારા વિસ્તારમાં કપાસના ભાવ ચાલી રહ્યા છે તેવી માહિતી કોમેન્ટ દ્વારા અમને જણાવી રહ્યા છે. તમારા વિસ્તારમાં ગામડે બેઠા હાલમાં આજની તારીખે કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.